નાગેરમાં ઝીણા મોર બોલે આજ લીલી રે નાગેરમાં.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા ચેનલ શિવ સ્ટુડિયો ચોરાડમાં. અને આજે અમે આપને એક એવી પવિત્ર જગ્યાના દર્શન અમારા વિડીયોના માધ્યમથી કરાવવાના છે કે જ્યાં કને બોરડીવાળા મામા અને જાગૃત હનુમાનજી દાદા અને શનિદેવ મહારાજની જેમ કહેવાય કે પવિત્ર મૂર્તિઓ જ્યાં વિરાજમાન છે, એવી જાજરમાન જગ્યા, એવી પવિત્ર જગ્યા જેના અનેક પરચા છે, એવી પાવન ધરાના દર્શન કરવા માટે આજે પધાર્યા. અને અમારા વિડીયોના માધ્યમથી આપને પણ જગ્યાના દર્શન કરાવશું. સાથે જગ્યાના મહંત એવા લક્ષ્મણદાસ બાપુ ઉપસ્થિત છે. જગ્યાની આખી પવિત્રતા, એના એમ કહેવાય કે જે પરચા છે, એ બધી વાતો આપણે વિડીયોમાં આગળ જાણશું. એટલે વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જય મામાદેવ, જય શનિદેવ અને જય દાદા હનુમાન આટલું લખજો. તો મિત્રો, મામાદેવની પવિત્ર જગ્યા છે. જાગૃત હનુમાન દાદાનું અહીંયા ભવ્ય મૂર્તિ છે અને બાજુમાં શનિદેવ ભગવાનની આ જે મૂર્તિ છે. આ જગ્યા પવિત્ર છે. તેના મહંત એવા શ્રી લક્ષ્મણદાસ સાથે છે. પાસેથી આપણે જગ્યાનું કહેવાય કે જે મહિમા છે, જગ્યાની જે ધન્યતા છે અને એનો જે પરચા છે એના વિશે આપણે એની વિગતે વાતો જાણશું કે આપણે જગ્યા અમારી સાથે જોડાયેલા.
એ બહુ પવિત્ર જગ્યા છે. સ્થાનક મામાદેવ, મામાદેવનું સ્થાનક હતું. એ પછી શનિદેવ, જાગ્રત હનુમાનજી ના બહુ પરચા અપરંપાર. એક પણ કોઈ લોકો એની માનતા લઈને આવે, મનો મનોરથ લઈને આવે અને સંકલ્પ કરે અને તરત એમના મનોરથ પૂરા કરે એવા ત્રણેય દેવ. ડાલડીથી એક બેન આવે છે, પૂર્ણિબેન કરીને. એમની દીકરીને પોલીસમાં નોકરી મળે એના માટે એક વર્ષના શનિવાર માનેલા. હાલે એમના મનોરથ પૂરા થઈ ગયેલા. હાલે એક વર્ષના શનિવાર પૂર્ણ કરી એક દીકરીની નોકરી એમને મળી ગયેલી છે. એના શનિવાર પૂરા કર્યા. બીજી દીકરી માનતા કરેલી છે કે હું એક વર્ષ શનિદેવના શનિવાર કરીશ.
તો બીજી દીકરીને પણ નોકરી મળી ગઈ છે. હાલ એ આજે આવી ગયા થોડી વાર પહેલા, અને એ એક વર્ષના બીજા શનિવાર કરે છે. આવા તો અનેક પરચા છે. મામાદેવના પણ અનેક પરચા છે. મામાદેવને કોઈ પેંડાની છે, શ્રીફળની છે કે પ્રસાદીની, ગમે તે માનતા લઈને આવે, માનતા કરે મનથી કે દાદા મારું આ કાર્ય પૂરું થઈ જાય, તો બીજી ઘડીએ તરત જ એમનું કાર્ય પૂરું થઈ જાય છે. એવા મામાદેવ અને આ જાગ્રત હનુમાનજી મહારાજ તો એ જાગ્રત જ છે. એને ખાલી સંકલ્પ કરો અને તમારા મનોરથ બધા પૂર્ણ કરે એવા ત્રણેય દેવ છે. તો આ જગ્યાનું એક વખત તમે.
તો મિત્રો, અહીંયા મામાદેવની પવિત્ર જગ્યા છે. જાગૃત હનુમાન દાદાનું અહીંયા ભવ્ય મૂર્તિ છે અને બાજુમાં શનિદેવ ભગવાનની એક મૂર્તિ છે. તો આ જગ્યા બહુ પવિત્ર છે અને જગ્યાના મહંત એવા શ્રી લક્ષ્મણદાસ આપણી સાથે છે. એની પાસેથી આપણે જગ્યાની કહેવાય કે જે મહિમા છે, જગ્યાની જે ધન્યતા છે અને એનો જે પરચા છે એના વિશે આપણે એની કેટલીક વાતો જાણશું. જે
મારે છોકરો એક ઘણી વાર બીમાર હતો. પહેલાં હું ઘણું ટાઈમ દવા અને આપણે એમ રાખ્યું કે શનિવાર કે આપણે જ્યારે દર શનિવારે હું જાય અને આ મારી એક મનોકામના પૂરી કરે, એ બીમારીમાંથી દૂર કરે, એના માટે મેં શનિદેવે આવવાનું રાખ્યું હતું. દર શનિવારે આવું છું અને આપણે દર શનિવાર તો હું બે વર્ષથી આવું છું, એક ધારા બે ની ત્રણ વર્ષ થઈ ગયા છે. પણ આ તો પગે લાગવાનું તો પછી નક્કી કર્યું કે આને વધારે બીમારી થતી તો આપણે એને મટી જાય, એના માટે સારું રહ્યું. મારે એને હવે બરાબર થઈ ગયું છે. દવા ચાલુ છે, પણ હું દવા જો.
તો મિત્રો, આપણે ધીરજભાઈ પાસેથી વાત સાંભળી કે લગભગ એ બે વર્ષથી શનિવાર ભરે છે અને એમનો આ દીકરો બીમાર હતો, એમની માનતા રાખી હતી દવાની સાથે દુઆ એમ કહેવાય ને, એટલે દવા કરાવી અને દુઆ બે સાથે અને પરિણામ સારું મળ્યું. એટલે અહીંયા શનિદેવના, મામાદેવના અને દાદા હનુમાનના દર્શન કરવા માટે આવે છે. આ પવિત્ર જગ્યા આ જે સાંતલપુરમાં આવેલી છે. તો આપણે જગ્યાના મહંત એવા શ્રી લક્ષ્મણદાસ બાપુ પાસેથી સાંભળી કે આ જગ્યાનું એડ્રેસ ક્યાં આવેલું છે, ક્યારે અહીંયા દર્શન કરવા આવવાનું અને જે પણ બીજી કોઈ માહિતી હોય, અહીંયા કોઈ ઉત્સવ ઉજવાતા હોય, કોઈ તિથિ ઉજવાતી હોય, એની પણ માહિતી આપણે બાપુ પાસે.
જય શનિદેવ, જય હનુમાનજી મહારાજ, જય મામા.
તો આ જગ્યા સાતલપુરથી એક કિલોમીટર કંડલા હાઈવે ઉપર આવેલી છે અને બહુ હાઈવેથી નજીક જ છે, હાઈવેને ટચ જ કહેવાય. અને આ જગ્યામાં આવવા માટે શનિવાર, આમ તો ચોવીસ કલાક ગમે ત્યારે આવો તો દર્શનાર્થે ખુલ્લું જ હોય છે, પણ આનો મહિમા શનિવારે લોકો ખૂબ આવે છે દર્શન કરવા માટે. મામાદેવના દર્શન કરવા માટે ગુરુવાર છે અને હનુમાનજી અને શનિદેવના દર્શન કરવા માટે શનિવારે અવશ્ય બધા લોકો વધારે છે. અને એનો બીજો આપણો ઉત્સવ છે હનુમાન જયંતિનો, આપણે અહીંયા હવન ભજન ભાવ રાખતા હોઈએ છીએ, ત્યારે પણ બહુ જ લોકોનો મેળાવડો હોય છે, ત્યારે પણ આપ દર્શન કરવા પધારી શકો છો. બીજું શનિદેવની જયંતિ વૈશાખ વદ અને અમાવાસ્યાના દિવસે હોય છે, તે દિવસે પણ આપણે હવન, ભોજન, ભજન અને પ્રસાદનો અહીંયા મોટો કાર્યક્રમ હોય છે, તે દિવસે પણ આપ પધારી શકો છો. અને દર ગુરુવારે મામાદેવનો અહીંયા પ્રસાદ ચાલુ હોય છે, તો આપ ગમે ત્યારે આવો તો પણ આપણને દર્શનનો લાભ મળે. પણ આ મેં બતાવ્યા એ પ્રમાણે શનિવારે આ શનિદેવ અને હનુમાનજી મહારાજનું દર્શન કરવા એ અવશ્ય ફળ એના માટે મળે છે, એટલે શનિવાર અવશ્ય પધારવું. અને ગુરુવારે મામાદેવના દર્શન કરવા એ દુર્લભ છે, એટલે મામાદેવ માટે ગુરુવાર મામાએ ફાળવેલો છે, તો ગુરુવારના દિવસે પધારવું. આવો આ આનું મહત્વ છે.